મારું નામ પરમાર લવજીભાઈ નાગજીભાઈ છે. હું વઢવાણ ડાંગેશ્વર વસાહતમાં રહું છું અને વણાટ કામ કરું છું. અમારું વણાટ કામ ટાંગલિયા વણાટ કામ છે, જે ભરવાડને લગતી કલા છે. આ આ વણાટકામ ટાંગલિયા વણાટકામ ભરવાડની સાથે સંકળાયેલો કલા છે આ. અને એ કલા પહેલાં રફ આઇટમમાં બનતી હતી, અમે એને કોટનમાં બનાવી અને સારા એવા કોટન, ઊન અને સિલ્કની અંદર પણ બનાવી. ઓગણીસો ને નેવુંની અંદર મેં મેરેનો ઊન બનાવી. મેરેનો ઊનની અંદર ટાંગલિયા વણાટ કામ કર્યું, જે શાલ બનાવી હતી, એનો મને નેશનલ એવોર્ડ ઓગણીસો નેવુંમાં મળ્યો. આ પછી ત્યારબાદ બે હજાર ઓગણીસની અંદર કોટન નેચરલ કલરની અંદર સાડી બનાવી, જે સાડીની અંદર મને સંત કબીર એવોર્ડથી મને નવાજવામાં આવ્યો. આજે પણ મને આ મારી કલા ચાલીસ વર્ષથી હું જાળી રહ્યો છું અને એ દોઢસો જણા મારી પાસે કારીગરોને મેં તૈયાર કર્યા છે. નવા નવા ડિઝાઇન, નવી નવી આઈટમ જેવી કે કુર્તી, શાલ, સાડી, દુપટ્ટા વગેરે પ્રોડક્ટ બનાવી અને ગુર્જરી દ્વારા વેચાણ કર્યું છે. ડબલ્યુએસસી દ્વારા અમને નવી ટેકનિક જાણકારી મળી છે એની દ્વારા.
આજે તમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે, કેવું લાગે છે?
અને પછી હા, પદ્મશ્રી એવોર્ડ મળવાથી મને ખૂબ જ આનંદ છે. અમારા કુટુંબો, મારા સમાજના માણસો ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છીએ અમે. અને આ આ કલાને વધુ પ્રોત્સાહન મળે એવી હું પ્રયાસ કરીશ. અને સરકારશ્રી તરફથી જે મને નવાજવામાં આવ્યો છે, જે મને પદ્મશ્રી આપવામાં આવ્યો છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ પરમાર મુકેશ છે અને હું આ ટાંગલિયા કલા સાથે સંકળાયેલો છું અને જે ભારત સરકારે જે મારા પપ્પાને પદ્મશ્રી એનાયત જાહેર કર્યો છે તે માટે હું ભારત સરકારનો આભારી છું. અને આ અમારી કલા સાતસો વર્ષ જૂની કલા છે. એક સમયે જે આ અમારી કલા રહી એ લુપ્ત થઈ ગઈ હતી અને ધીરે ધીરે અમે મારા પપ્પાએ અને અમે બધાએ ધીરે ધીરે એને આગળ લાવીને લાવવાનો પ્રયત્ન કર્યો છે. તે બદલ ભારત સરકાર અમને આ પદ્મશ્રી એનાયત કરે છે. અને આનાથી ને અમારા જેવા જે કારીગરો રહ્યા એમને પણ આ એવોર્ડથી પ્રોત્સાહિત થશે અને તેમને પણ આગળ આવો કામ કરવાની ઈચ્છા પણ થશે.
આ પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે ટાંગલિયા કળામાં તમારા પપ્પાને, તો આનાથી કેવું પ્રોત્સાહન મળશે આ કળાને અને કારીગરોને?
અને આનાથી ને બધાને કે જે નવી અત્યારે જે બજારમાં માંગ ચાલી રહી છે ટાંગલિયા કલાને લઈને, એનાથી ને તે પ્રોત્સાહિત થશે અને એવોર્ડથી ને પણ તે પ્રોત્સાહિત થશે કે આ કામ કરવાથી ને આપણને આવી રીતે એવોર્ડ પણ મળે છે.